હેલો ફ્રેન્ડ્સ, કેમ છો બધા? આજે આપણે બનાવવાના છે મરચાંના પટ્ટી ભજીયા. એના માટે મેં અહીં બધા મરચાંને રગુ કાઢી અને એને શીરુમાં કટિંગ કરી લીધા છે. મેં અહીં હાથમાં થેલી પહેરીને બધા મરચાંની રગુ કાઢી છે. મરચાં બહુ જ તીખા છે, એટલા માટે જો હાથમાં થેલી પહેરીને કાઢીએ તો આપણા હાથ તીખા થતા નથી. આવી જ રીતે આપણે બધા મરચાંની રગુ કાઢી લીધી છે. હવે આપણે એમાં બે મોટા લીંબુનો રસ એડ કરીશું અને હાથેથી મિક્સ કરી લઈશું. જેમ ખટાશ વધારે હશે એમ ભજીયા સારા લાગશે. હવે આપણે તેમાં અડધો કપ કોર્નફ્લોર ચાળીને લેશું અને એક કપ બેસન લેશું. કોર્નફ્લોરથી સારા એવા ક્રિસ્પી બને છે. એ ઓપ્શનલ છે, જો તમારે હોય તો લેવો હોય તો લેવાય, નહીં તો સ્કીપ પણ કરી શકો છો. હવે આપણે બધા મરચાંને આપણે ચણાના લોટનું કોટિંગ આવી જાય સારી રીતે એમ મિક્સ કરી લઈએ. મેં અહીં ઓછો લોટ રાખ્યો છે, જો તમને વધારે પસંદ હોય તો રાખી શકો છો. સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી દઈશ. હવે હું તેલ ગરમ કરી લઉં. તો આપણું તેલ ગરમ થઈ ગયું છે. હવે આપણે તેમાં પટ્ટીના ભજીયા પાડી લઈએ. તો એક એક પટ્ટીને આપણે પાડી લઈશું. અહીં મીડિયમ ફ્લેમ ઉપર જ આપણે એને ફ્રાય કરવાના છે, એટલે સારા એવા ક્રિસ્પી થાય. જો તમને મારા વિડીયો પસંદ આવતા હોય તો મારી ચેનલને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. અને બાજુમાં બેલ આઇકન આપેલું છે તો એના ઉપર ક્લિક કરી દેજો, એટલે મારી નવી રેસીપી તમને પહેલાં મળે. તો શિયાળામાં ભજીયા ખાવાની ખૂબ જ મજા આવે છે, અલગ અલગ ટાઈપના ભજીયા બનાવવાની. હવે આપણા પટ્ટીના ભજીયા રેડી છે, તો આવો બધા ટેસ્ટ કરવા તમે પણ. તો હું એને કાંદા સાથે સર્વ કરીશ. Thank you.